આ એક એવો નંબર છે કે અહીં આપેલી દરેક સંખ્યાનો ભાગાકાર કરતા જવાબ તેત્રીસ સડસઠ મળે છે. ચાલો આપણે જોઈએ દસથી નવ્વાણું સુધીની કોઈ પણ સંખ્યા. કોઈ પણ સંખ્યા લઈએ આપણે નવથી દસથી નવ્વાણું સુધી. ધારો કે આપણે લીધી ત્રીસ ત્રીસ ત્રીસ. આ ત્રીસ છે દસથી નવ્વાણું વચ્ચે આવેલા છે, તેને ત્રણ વખત લખવાનું રહેશે. એના ભાગ્યા ત્રણેયનો સરવાળો ત્રીસ વત્તા ત્રીસ વત્તા ત્રીસ કેટલા થશે? નેવું. તો આ બંનેનો ભાગાકાર કરતાં આપણને જવાબ હંમેશા તેત્રીસ સડસઠ જ મળશે, જેના અંદર આપણે બે અંકની કોઈ પણ સંખ્યા લઈ શકીએ છીએ. આવા જ વધુ વીડિયો જોવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.